ઓનલાઇન સસ્તા ભાવે સોનું ખરીદવું સુરતના વેપારીને ભારે પડ્યું. સુરતમાં સરથાણા વિસ્તારના કાપડ વેપારીને ઓનલાઇન સસ્તા ભાવે સોનું વેચાણ કરવાના બહાને આરોપીઓએ વેપારી સાથે છેતરપિંડી કરી. સરથાણા વિસ્તારમાં કાપડના એક વેપારીને ઓનલાઇન સસ્તા ભાવે સોનું ખરીદવાના બહાને નવ લાખ પચાસ હજાર રૂપિયા ગુમાવવાનો કિસ્સો સામે આવ્યો છે. ફેસબુક પર ફેક પેજ બનાવીને લોકોને છેતરતી છ ઠગની ટોળકીનો ભોગ બનેલા આ વેપારીએ આંગડિયા મારફતે પૈસા ગુમાવ્યા હતા. પાંચ મહિના પહેલા નોંધાયેલા આ ગુનામાં ઉત્રાણ પોલીસે પાંચ મહિનાની તપાસ બાદ ભુજથી આ ઠગ ટોળકીના બે આરોપીઓને ઝડપી પાડવામાં સફળતા મળી છે. સરથાણા યોગી ચોક સહજાનંદ હાઇટ્સમાં રહેતા અને ઓનલાઈન કાપડનો વ્યવસાય કરતા પચીસ વર્ષીય ધવલ વસોયાએ ત્રેવીસમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ફેસબુક પર ચોવીસ કેરેટ ગોલ્ડ નામનું એક પેજ જોયું હતું. આ પેજ પર સો ગ્રામ સોનાનો ભાવ ચાર લાખ નેવાણું હજાર રૂપિયા દર્શાવવામાં આવ્યો હતો, જે બજાર ભાવ કરતાં ઘણો ઓછો હતો. સસ્તા સોનાની લાલચમાં ધવલે વોટ્સએપ કોલ કરીને સંપર્ક કર્યો. સામે છેડેથી રાજુ નામ ધારણ કરનાર શખ્સે પોતે માંડવી ગુજરાતથી બોલતો હોવાનું જણાવ્યું હતું. તેને ધવલને ઓછામાં ઓછા બસો ગ્રામ સોનું નવ લાખ પચાસ હજારમાં ખરીદવું પડશે અને તે માટે વીસ હજાર રૂપિયા ટોકન પેટે પહેલા આપવા પડશે તેમ જણાવ્યું હતું. વેપારીએ સોનાનો ઓર્ડર કન્ફર્મ કરવા માટે ટોકનની રકમ મોકલવાની વાત કરી. ઠગ ટોળકીએ ધવલને વિડીયો કોલ કરીને સોનાના બિસ્કિટ પણ બતાવ્યા અને વિશ્વાસ કેળવ્યો. ત્યારબાદ એક ક્યુઆર કોડ મોકલી ઇસ્માઇલ શેખના ખાતામાં વીસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરાવ્યા હતા. પછી પ્રતીક પટેલ નામના શખ્સનો ધવલને વોટ્સઅપ કોલ આવ્યો. તેણે કહ્યું કે હું પ્રતીકભાઈ બોલું છું, સર સાથે વાત કરીને હું તમને ગોલ્ડ ડિલિવરી કરાવી આપીશ, તમારા વોટ્સઅપ નંબર પર મોકલું છું, તે નંબર પર વાત કરી લો. ત્યારબાદ બીજા એક શખ્સે ધવલ સાથે વાત કરી તેને કહ્યું કે મારું કામ સિન્ડિકેટને લગતું છે, હું ડાયરેક્ટ ગોલ્ડ નહીં આપું, મારી ચેઇન પ્રમાણે મારા માણસો મળશે. આવી વાતો કરીને રિંગ રોડ પરથી આંગળીયા મારફતે બાકીનું પેમેન્ટ પડાવી લેવામાં આવ્યું. પેમેન્ટના બીજા દિવસે રવિવાર હોવાથી ડિલિવરી કરવા આવી શકાય તેમ કહી અન્ય એક શખ્સે વાત કરી અને તે ગોવામાં રહેતો હોવાનું જણાવ્યું. તેને ધવલને એક કિલો સોનું લેવાની વાત કરી, જેથી ધવલે ના પાડી અને પોતાના રૂપિયા પરત માંગતા આરોપીઓએ વાયદાઓ કર્યા. છેવટે ભોગ બનેલા વેપારી ધવલ વસોયાએ ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં આ બાબતે ફરિયાદ નોંધાવી હતી. ગત ડિસેમ્બર મહિનામાં પોલીસે રાજુ ઇસ્માઇલ શેખ, રાજુ માંડવી, ખાનસર નવાબ અને વિજય સામે ગુનો નોંધ્યો હતો. ઉત્રાણ પોલીસે બાતમીના આધારે ભુજ ખાતે સ્થાનિક બાતમીદારોની મદદથી બે આરોપીઓ અમન ઇબ્રાહીમ રાયમા અને નવાબ હુસેન સોધાને ભુજ કચ્છથી ઝડપી પાડ્યા હતા. આરોપીઓની મોડસ ઓપરેન્ડી એવી હતી કે તેઓ ફેસબુક પર ફેક પેજ બનાવી તેના પર સસ્તા ભાવે સોનું આપવાના બહાને નકલી અધિકારી બની વિશ્વાસ કેળવી આંગળીયા પેઢી તથા બોગસ બેંક ખાતામાં ઓનલાઈન રૂપિયા મેળવી છેતરપિંડી કરવાની એમો ધરાવતા હતા. હાલ ઉત્રાણ પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં આજથી પાંચેક મહિના પહેલાં એક સાયબર ફ્રોડની ફરિયાદ નોંધાયેલી, જેમાં ફરિયાદીએ એવી હકીકત જણાવેલી કે ફેસબુક ઉપર સસ્તું સોનું આપવાની લાલચે મારે કોન્ટેક્ટ થતાં મેં સસ્તું સોનું લેવા માટે એમને પૈસા ઓનલાઈન ટ્રાન્સફર કર્યા હતા અને એમાં મારું ચીટિંગ થયેલું છે. આ બાબતે ઉત્રાણ પોલીસ સ્ટેશનથી સાયબર ઇન્વેસ્ટિગેશન કરી અને આરોપીઓના ભુજથી લોકેશન મેળવી ગુનો અનડિટેક્ટ હતો એ ગુનો ડિટેક્ટ કરી અને ભુજથી અમન ઇબ્રાહિમ રાયમા, નવાબ હુસેન સોઢા કે બંને જે ભુજ ઝૂંપડપટ્ટીમાં રહે છે, ડ્રાઇવિંગનો ને એનો ધંધો કરે છે અને સાયબર ફ્રોડ કરીને સાડા નવ લાખ રૂપિયા ટ્રાન્સફર કરી લીધા હોય એને ત્યાંથી પકડી લાવી અને ધોરણસર કાર્યવાહી કરેલ છે.